ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના કેશબંધ પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા શાળાના માસૂમ બાળકો પાસે રેતીના તગારા ઉચકાવી બાળમજૂરી કરાવવામાં આવી રહી હોય તેવી ગંભીર બાબત સામે આવી છે. આ ઘટનાએ શિક્ષણના પવિત્ર ધામમાં માસૂમ બાળકોનું શોષણ થઈ રહ્યું હોવાનો ગંભીર સવાલ ઊભો કર્યો છે. સુબીરના કેશબંધ ગામની પ્રાથમિક શાળામાં આદિવાસી વિસ્તારના બાળકોને ભણાવવાને બદલે શારીરિક મજૂરી કરાવવાની ઘટનાએ લોકોમાં રોષની લાગણી ઉપજાવી છે. શાળામાં પાથરવામાં આવેલ રેતીના ઢગલા સરખા કરવા સહિતની કામગીરી બાળકો પાસે કરાવવામાં આવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા પોતાનો પાંગડો બચાવ કરતા કહેવામાં આવ્યું હતું કે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે તૈયારી ચાલે છે, પરંતુ આ પ્રકારના જવાબથી પ્રશ્ન એ થાય છે કે પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે બાળકો પાસે બાળમજૂરી કરાવવી કેટલી યોગ્ય છે? આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણમાં હજુ પણ ઘણું બધું સુધારવાનું બાકી છે. વધુમાં જો શાળામાં જ બાળમજૂરીને પ્રોત્સાહન આપવામાં આવતું હોય તો અન્ય ક્ષેત્ર કે સ્થળની વાત જ શી કરવી? શાળામાં બાળમજૂરી કરાવીને બાળકોને શું સંદેશો આપવામાં આવી રહ્યો છે? વાલીઓ બાળકને શાળાએ અભ્યાસ માટે મોકલે છે અને ત્યાં બાળકો પાસે બાળમજૂરી કરાવવામાં આવે તે કેટલા અંશે યોગ્ય કહી શકાય? આવા અનેક સવાલ સાથે પંથકમાં ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે બાળકોને શિક્ષણ આપવાને બદલે તેમની પાસે બાળમજૂરી કરાવવી એ ગંભીર અપરાધ કહી શકાય એમ છે, કારણ કે એક તરફ સરકાર દ્વારા બાળમજૂરી અટકાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને શિક્ષણ તરફ બાળકો વળે તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, તેવામાં અહીં શાળા જેવા પવિત્ર મંદિરમાં બાળકો પાસે બાળમજૂરી કરાવવામાં આવે તે શિક્ષણ જગત માટે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય એમ છે. આ સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિજયભાઈ દેશમુખનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના કેશબંધ પ્રાથમિક શાળામાં બાળમજૂરીની બાબત મારા ધ્યાનમાં આવેલ છે, જેને લઈને સુબીર તાલુકાના ટીપીઓને આ અંગે તપાસ કરવા જણાવવામાં આવેલ છે. ત્યારે તપાસમાં આવી કોઈ ઘટના બનેલ છે તેવું જણાઈ આવશે તો જવાબદાર શિક્ષકો અને આચાર્ય સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જો કે હવે આ સમગ્ર મામલે યોગ્ય પારદર્શક તપાસ કરવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Dang.